દુધધારા ડેરી ચૂંટણી ભાજપના આંતરિક યુદ્ધનો આયનો, મેન્ડેટની અવગણના કરી અરુણસિંહ રણાની પેનલ મેદાનમાં. ભરૂચ અને નર્મદા જિલ્લાની શ્વેતક્રાંતિના પ્રતીક સમાન દૂધધારા ડેરીની ચૂંટણી હવે સહકારી ક્ષેત્રની ચૂંટણી ઓછી અને ભાજપના આંતરિક સત્તા સંઘર્ષનું રાજકીય યુદ્ધ વધુ બની ગઈ છે. પ્રદેશ નેતૃત્વ દ્વારા જારી કરાયેલા મેન્ડેટનો ખુલ્લો પડકાર ફેંકીને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ પોતાની સંપૂર્ણ પેનલને મેદાનમાં ઉતારતા ભાજપના શિસ્તબદ્ધ સંગઠનની પોલ ખુલ્લી પડી છે. પક્ષના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલની પેનલના બાર ઉમેદવારોને મેન્ડેટ આપીને સત્તાનું સુકાન યથાવત રાખવાનો સ્પષ્ટ સંકેત આપ્યો હતો, જ્યારે અરુણસિંહ રણાની પેનલને માત્ર ત્રણ બેઠકો પર જ મર્યાદિત કરી દેવાઈ હતી. પરંતુ રણાએ આ નિર્ણયને સ્વીકારવાના બદલે ખુલ્લેઆમ બળવો કર્યો છે. તેમણે જાહેરાત કરી કે અમારી પેનલના તમામ પંદર ઉમેદવારો ભાજપના સૈનિક છે અને નૈતિકતાના આધારે ચૂંટણી લડશે અને પક્ષના આદેશનું સીધે સીધું ઉલ્લંઘન છે. આ ઘટના ભાજપમાં જૂથબંધી કેટલી હદે ઊંડી ગઈ છે તેનો જીવંત પુરાવો છે. ચૂંટણીનું ભવિષ્ય: કોણ જીતશે, મેન્ડેટ કે બળવો? હવે જ્યારે બંને પેનલના ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે, ત્યારે ખરી લડાઈનો પ્રારંભ થશે. શું ભાજપના મેન્ડેટને સમર્થન મળશે કે પછી અરુણસિંહ રણાનો બળવો સફળ થશે? આ ચૂંટણીનું પરિણામ માત્ર દુધધારા ડેરીના નવા ચેરમેનનો નિર્ણય જ નહીં, પરંતુ ભરૂચના રાજકારણમાં ભાજપના આંતરિક સત્તા સમીકરણોનું ભવિષ્ય પણ નક્કી કરશે. જોવાનું એ રહે છે કે ડેરીના વહીવટમાં પરિવર્તન આવશે કે પછી ઘનશ્યામ પટેલની સત્તા યથાવત રહેશે. આ રાજકીય નાટકનો અંત આવનારો સમય જ બતાવશે. ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી માત્ર સહકારી સંસ્થાના વહીવટ પૂરતી સીમિત રહી નથી, પરંતુ ભાજપના આંતરિક રાજકીય સત્તા સંઘર્ષનું જીવંત ઉદાહરણ બની ગઈ છે. પ્રદેશ નેતૃત્વના આદેશ અને મેન્ડેટની ખુલ્લી અવગણના કરીને અરુણસિંહની રણાની પેનલે સાબિત કરી દીધું છે કે તેમના માટે પક્ષના સિદ્ધાંતો કરતા અંગત વર્ચસ્વ વધુ મહત્વનું છે. આ ઘટના ભરૂચના રાજકારણમાં ઊંડે ઉતરેલા જૂથવાદ અને સત્તાની લાલસાનો દર્પણ છે. આ લડાઈ દૂધધારા ડેરીના વિકાસ માટે નથી, પરંતુ રાજકીય અહંકાર અને સત્તાની ભૂખ સંતોષવા માટેની લડાઈ રહી છે, જેનો ભોગ આખરે સામાન્ય દૂધ ઉત્પાદકો બનશે. આ પરિસ્થિતિ ભરૂચના સહકારી માળખાને ખોખલું કરી રહી છે અને ભાજપની શિસ્તબદ્ધ પાર્ટીની છબી પર પણ મોટો પ્રશ્નાર્થ ઊભો કરી રહી છે.
જી સાહેબ, આજે ચકાસણી થઈ ગઈ દૂધધારા ડેરીના જે ફોર્મ ભરવાના હતા એને, એ બાદની હવે આજની અંતિમ પરિસ્થિતિ શું છે?
દૂધધારા ડેરીના આજે ફોર્મની ચકાસણી અધ્યક્ષ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબે યાદીની ચકાસણી કરી અને બધાના જ ફોર્મ ફોર્મ પાસ કર્યા છે. અમારાને હાંભે પણ હાંભે પણ એ ફોર્મ પાસ થયા છે, તેની અમને સૌને ખુશી છે.
સાહેબ, તમારી પેનલમાંથી કેટલા ફાઇનલ થયા છે?
મારી પેનલમાંથી પંદર વ્યક્તિઓ લડવાના છે.
અને અમારો પેનલ જીતશે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના અને મહેનત.
સાહેબ, બેઉ પેનલો આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ છે અને ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ કક્ષાએથી એક મેન્ડેટ પણ જાહેર કર્યો છે, તો મેન્ડેટ સહકારી ક્ષેત્રમાં હોય અને હોય તો પછી એની વિરુદ્ધમાં થશે કામ?
ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી છે, પણ અમારી પંદર જણની પેનલ બધાની જિલ્લાની દૂધ ધારકોની માગણી મુજબ અમારે કામ કરવું પડ્યું છે. દુઃખદ બનાવ છે, પણ મતદારોને, દૂધ ધારકો તો ધારકોને ન્યાય આપવા મારે આજે પડવું પડ્યું છે. તમે શરૂઆતની પહેલે મંડળીઓ જોજો, આજે સાગબારામાં બાર તેર થઈ ગઈ, ડેડિયાપાડામાં રળબાવી થઈ ગઈ. ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે.
સાહેબ, તમારી પેનલને જીતવાનો કેટલો વિશ્વાસ છે?
અમારી પેનલ જીતવાની જ છે. હારવાનું જીતવાનું તો તો ભાગ્યમાં કપાળ પર લખ્યું હોય ને, અને સાચી બીજાવાળી પ્રજા છે એ બનવાનું છે, એનો મને વિશ્વાસ છે.
પંદરમાંથી બાર સામેની પાર્ટીને મળ્યા છે મેન્ડેટ, તમને ફક્ત ત્રણ મળ્યા છે. એના પછી કયું પીઠબળ એવું તમને લાગી રહ્યું છે કામ કરવાથી જેમને
મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું, જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તો પાર્ટી પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે એવી મને આશા પણ છે. કોઈ નેગેટિવ વાત હું નથી કરતો.
તમે દાવો કર્યો છે કે સામેના પક્ષની અંદર બીજા પાર્ટીના ઉમેદવારો છે, તો એ કેટલા છે અને કઈ પાર્ટીના છે?
મને ખ્યાલ છે ત્યાં સુધી પાંચ છ જણ છે, એ પણ બધા મારા મિત્રો છે, ઊભા રહ્યા છે, પણ એમને ખ્યાલ હોવો જોઈએ ને.
તમારી તમારી પેનલના જે પ્રકાશ દેસાઈ છે એમનો ખુલ્લેઆમ મનસુખભાઈ વિરોધ કરે છે, એના માટે શું કહેશો?
મારી સમજમાં પ્રકાશભાઈ આજે ચૂંટણી થાય તો પ્રકાશભાઈ ત્રણ ચાર મત સિવાય કંઈ જવાના નથી. એટલે પ્રકાશ મોદી સાચો, પ્રકાશ દેસાઈ સાચી વ્યક્તિ છે, એને પ્રજા ચૂંટી લાવશે અને ચૂંટી લાવશે.
શું લાગે છે તમને કે મનસુખભાઈનો સાથ તમને મળશે પ્રકાશ દેસાઈના માટે?
મનસુખભાઈ એક એવી વ્યક્તિ છે, ચોખ્ખી છે, પારદર્શકતાવાળી વ્યક્તિ છે. મનસુખભાઈ પર અમારાથી આક્ષેપ ના થાય.
અમારો સૌથી વધારે સિનિયર વ્યક્તિ છે. મનસુખ વસાવાના આશીર્વાદ, મનસુખ વસાવાના આત્મા જે કહે છે ને, કારણ કે મનસુખ વસાવા પણ એક આત્મીય ભાવથી જીવતા હોય એટલે એમનો આત્મા સાચું જ કરાવશે. મારે કંઈ ખોટું કરવાનું નથી, જરૂર પણ નથી. અને મારે તો દૂધની અંદર કંઈ એક ગ્લાસ દૂધ પીવાય જવું નથી. મારે કોઈ આ બે જણા કંઈ બોલાવે ને કોઈ દાડો પીવા આવું તો પીવડાવે બસો ગ્રામ, આની ઉપર વિશેષ કંઈ નથી.
ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ હજુ બાકી છે, પણ શું તમારા આખરી નિર્ણય છે પંદર ઉમેદવાર લડશે?
ભાઈ, હવે મેં આપને કહ્યું પૂરબી પત્રકાર મિત્રો, મહાભારતમાં પણ સમય સમય બદલાવે છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે યુદ્ધ અટકે. યુદ્ધ તો ના કહેવાય, લોકશાહીની સિસ્ટમ છે.
ઓકે. તમે ડેરીના હાલના ડાયરેક્ટર છો ને આ પેનલમાં તમારું જોડાવાનું મુખ્ય કારણ શું?
દૂધ સંઘના ડેરીના ગેરવહીવટને પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને અમે આ અરુણસિંહભાઈ રાણા સાહેબની પેનલમાં અમે જોડાવાનું કામ નિર્ણય લીધો છે.
જીતની કેટલી આશા છે તમારી?
જીતની સંપૂર્ણ આશા છે કે કેમ કે દૂધ પશુપાલકોની જે પરિસ્થિતિ થઈ રહી છે ને છેલ્લા ઘણા વર્ષોથી ભાવફેરના જે પ્રશ્નો હતા પશુપાલકોના, એ ઘણા વર્ષોથી એનું સોલ્યુશન આવતું નહોતું ને અમે સંપૂર્ણ વિશ્વાસ સાથે એમને કહ્યું છે કે અમે તમને આ ભાવફેર આપવાની લડાઈ માટે આ આ જે મુહિમ ઉપાડી છે એનું મુખ્ય કારણ છે. એટલે અમને સંપૂર્ણ આશા છે ને વિશ્વાસ છે કે અમે સોએ સો ટકા પરિણામ લાવશું.
જિગ્નેશભાઈ, બીટીપીવાળા મહેશભાઈ વસાવા પણ આમાં જન્મા છે, તો એમનું કેટલું ફેક્ટર અસર કરશે?
હવે એ તો મહેશભાઈ જ જાણે અને એ એમનું કાર્યક્ષેત્ર છે, એટલે એ એમને ખબર હશે કે એ કેટલું આમાં ઇફેક્ટ, કારણ કે એ પણ દૂધ સંઘના ડિરેક્ટર રહી ચૂક્યા છે અને એ પાસ્ટ એમનો પાસ્ટ હતો જ અહીંયા, એટલે હવે એમને જ ખબર હશે.
આજે ફોર્મ ચકાસણી થઈ ગઈ છે, તમારા પંદર પંદર ફોર્મ પાસ થઈ ગયા છે, તમને હવે કેવું લાગી રહ્યું છે?
પંદરે પંદર ફોર્મ પાસ થઈ ગયા છે. અમે પંદરે પંદર ઉમેદવાર અરુણસિંહ રાણાની આગેવાની હેઠળની પેનલમાં અમે ઉમેદવાર છે અને ભારતીય જનતા પાર્ટી અમારી શિસ્ત અને ભારતીય જનતા પાર્ટીના વિચારો સાથેના ઉમેદવારો અમારા પૂરેપૂરા છે.
ટ્રાઇબલ બેલ્ટ પર તમે પણ એક આગેવાન છો આદિવાસીના, અને સામે મહેશ વસાવાએ પણ ઉમેદવારી કરી છે ટ્રાઇબલ બેલ્ટ પર, તો મહેશ વસાવાનો ફેક્ટર તમને કંઈક અસર કરશે?
હવે અસર કરે કે ના કરે ઓગણીસ તારીખ પછી જ ખબર પડે. આજે તો શું ખબર પડે?
મનસુખભાઈએ તમારો ખુલ્લો વિરોધ કર્યો છે તમને આ ઉમેદવારીનું મેન્ડેટ આપવા માટે ભાજપને, તેનું કારણ શું છે મુખ્ય?
એ તો એમણે વિરોધ કર્યો એટલે એમને જ ખબર, મને એ બાબતે કંઈ ખબર નથી કે કેમ કર્યો તે.
એ ઘણા વર્ષોથી એમને પેલો આક્ષેપ આક્ષેપ પણ કર્યો છે ને કે એક એક વ્યક્તિને બે પદ મળ્યા છે નહીં.
એ વડીલ છે અમારા. હા, તો એ કાન પકડવા જેવી વાત છે. મારી કન બે હોદ્દા છે, એક તાલુકા પંચાયતનો સભ્ય છું ને એક હું અનિમય ઉમેદવાર તરીકે આવ્યો છું. એટલે હું તો ગમે તે તાલુકા પંચાયતના સભ્ય પદેથી હું રાજીનામું આપી દઈશ, એટલે એમનું માન સન્માન જળવાઈ રહે. એમની અંદરની જે ભાવના છે, લાગણી છે પાર્ટી માટે, એને હું સમર્થન કરું છું ને એમની એમની વાતને હું માથે ચડાવું છું. અને એમની હાથે હાથે બીજા બી અમારા ભારતીય જનતા પાર્ટીના પરિવારના ઘણા લોકો છે, જેવા કે મારા જાહેર જીવનના મિત્ર ભાઈ શ્રી ઘનશ્યામભાઈ, એમની પાસે સુગર પણ છે, દૂધધારા ડેરી પણ છે, એવા ત્રણ ચાર હોદ્દા છે. સાથે સાથે એમનો દીકરો સાગર એ પણ ડિરેક્ટર છે. એટલે મને તો એક આશા છે આ જિલ્લાનું સારું થશે અને માનનીય મનસુખ વસાવા સાહેબ હનીભાઈ પણ નિરાકરણ લાવીને એક વ્યક્તિને એક હોદ્દો અપાવશે.